હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવવાના છીએ Khajur Chocolate. Khajur Chocolate બનાવવા માટે મેં અહીંયા 1 કિલો ખજૂર લીધી છે. ખજૂરના ઠળિયા કાઢીને તેને ઝીણી આ રીતે કટ કરી લીધી છે. હવે આપણે એક હેવી બોટમવાળા પેનમાં આપણી આ ખજૂરને એડ કરીશું. મેં અહીંયા નોર્મલ ખજૂર લીધી છે. ખજૂર આપણું લોહી વધારવા માટે આપણને ઉપયોગી થતી હોય છે. તો આપણે આ રીતે ખજૂરમાં હવે થોડું પાણી એડ કરી લઈશું અને ખજૂરને આપણે ગેસની ધીમી ફ્લેમ પર આ રીતે હલાવતા રહીશું. આપણે ખજૂરમાં થોડું પાણી એડ કર્યું હતું, તો એટલા માટે આપણે હવે ખજૂરને 1થી 2 મિનિટ માટે ઢાંકીને બફાવા દઈશું. પાણીના લીધે આપણી ખજૂર નીચે ચોંટશે નહીં અને એકદમ સરસ બફાઈ જશે. તો આપણે તેને 1થી 2 મિનિટ માટે ઢાંકી દઈશું. ત્યાં સુધી આપણે તેમાં એડ કરવા માટેના ડ્રાયફ્રૂટને મિક્સર ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરી લઈએ. મેં અહીંયા એક વાટકો બદામ લીધી છે અને એક વાટકો કાજુ લીધા છે. જો તમારે તેને કટ કરીને લેવા હોય તો તમે કટ કરીને પણ લઈ શકો છો અને આ રીતે ગ્રાઇન્ડ કરીને લેવા હોય તો તમે તેને ગ્રાઇન્ડ કરીને પણ લઈ શકો છો. આપણે અહીંયા ખજૂરની ચોકલેટ બનાવવાના છીએ, એટલા માટે મેં એને એકદમ ઝીણા ક્રશ કરીને લીધા છે. તો હવે આપણા આ ડ્રાયફ્રૂટ દળાઈ ગયા છે. હવે આપણે આપણા ખજૂરને ખોલીને જોઈ લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે ખજૂર એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને આપણે જે પાણી એડ કર્યું હતું એ પાણી પણ બધું બળી ગયું છે. તો હવે આપણે તેમાં 4થી 5 મોટી ચમચી ઘી એડ કરીશું અને ગેસની ધીમી ફ્લેમ પર આપણે ખજૂરને શેકતા જઈશું. અહીંયા આપણે ખજૂરને એકદમ મેલ્ટ કરવાનો છે, એટલા માટે આપણે ખજૂરને ખૂબ સારી રીતે શેકવાનો છે. ખજૂરને શેકતા લગભગ 8થી 10 મિનિટ થઈ ગઈ છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણો ખજૂર એકદમ સરસ શેકાઈ ગયો છે. આપણો ખજૂર એકદમ સોફ્ટ પણ થઈ ગયો છે અને કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. બટ આપણે ખજૂરની ચોકલેટ બનાવવાના છીએ, એટલા માટે આપણે ખજૂરને થોડો વધારે શેકવાનો છે, થોડો કડક થઈ જાય ત્યાં સુધી શેકવાનો છે. ખજૂરને આપણે જેટલો વધારે ટાઈમ શેકીશું એટલો ખજૂરનો સ્વાદ સરસ આવશે. તો આપણે ખજૂરનો કલર એકદમ થોડો બ્લેક જેવો થઈ જાય ત્યાં સુધી આપણે ખજૂરને શેકી લેવાનો છે. તો આપણે આ રીતે ખજૂરને શેકતા રહીશું.
તો હવે લગભગ આપણો ખજૂર શેકાવા આવી ગયો છે. 10થી 15 મિનિટનો ટાઈમ થઈ ગયો છે અને આપણો ખજૂર પણ સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે તેમાં જે કાજુ અને બદામ ક્રશ કર્યા હતા તેનો પાવડર એડ કરી દઈશું અને ખજૂરની સાથે એકદમ તેને મિક્સ કરી લઈશું. આપણે ખજૂરને એકદમ કડક શેક્યો છે એટલા માટે ડ્રાયફ્રૂટને મિક્સ કરવામાં થોડી વાર લાગશે, પણ આ રીતે આપણે હલાવી અને ડ્રાયફ્રૂટના બધા જ પાવડરને આપણે ખજૂર સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતે હલાવતા હલાવતા આપણે આ ડ્રાયફ્રૂટને અંદર મિક્સ કરી લેવાનું છે. તો આપણે જોઈ શકીએ છીએ કે હવે લગભગ બધું જ ડ્રાયફ્રૂટ આપણું મિક્સ થઈ ગયું છે. ડ્રાયફ્રૂટ મિક્સ થઈ જાય એટલે આપણે હવે તેને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. ગેસ પરથી નીચે ઉતારી અને આપણે તેમાં 50 ગ્રામ કોકો પાવડર એડ કરીશું અને 3થી 4 ચમચી જેટલો chocolate પાવડર એડ કરીશું. જો તમારે અહીંયા chocolate પાવડર એડ ના કરવો હોય તો આપણે તેમાં ઓનલી કોકો પાવડર પણ એડ કરી શકીએ છીએ. કોકો પાવડર આપણે અહીંયા આપણા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો એડ કરી શકીએ છીએ. આ પાવડરને આપણે હવે ખજૂર સાથે બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે આપણો ખજૂર ગરમ છે એટલા માટે આપણે આ રીતે કોકો પાવડરને મિક્સ કરીશું અને પછી થોડી વાર માટે એને ઠંડુ થવા દઈશું. ખજૂર થોડી ઠંડી થઈ જાય એટલે આપણે પછી તેને હાથેથી જેમ રોટલીનો લોટ બાંધતા હોઈએ એ રીતે આપણે તેને મસળી લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે આપણો બધો જ કોકો પાવડર ખજૂર સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને આપણી ખજૂરનો કલર પણ એકદમ chocolate જેવો સરસ થઈ ગયો છે. તો હવે આપણે તેના શેપ તૈયાર કરી લઈશું. હવે મેં એને અહીંયા ગોળ શેપમાં બનાવી છે. તો આ રીતે આપણે તેમાંથી થોડો ભાગ લઈ અને બે હથેળી વડે ગોળ શેપ બનાવી લેવાનો છે. તો તમે તમારી પસંદ પ્રમાણે અલગ શેપ પણ બનાવી શકો. બાળકોને આપણે ચોકલેટના ટેસ્ટમાં ખજૂરને આ રીતે આપણે ખવડાવી શકતા હોઈએ છીએ. તો આ પ્રમાણે આપણે આપણી બધા જ ખજૂરની આ રીતે ગોળ શેપ તૈયાર કરી લઈશું અને હવે આપણી આ બધી chocolate બનીને તૈયાર છે. હવે આપણે તેમાં થોડું ક્રશ કરેલું ડ્રાયફ્રૂટ જે રાખ્યું હતું તે એડ કરી દઈશું અને બરાબર બધું મિક્સ કરી લઈશું. જો તમને કોકોનટ ભાવતું હોય તો તમે તેની ઉપર ડ્રાય કોકોનટનો પાવડર પણ એડ કરી શકો છો. તો આપણી આ Khajur Chocolate બનીને રેડી છે. આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને કેવી લાગી આ રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને વધારેમાં વધારે શેર કરો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching.